ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો અટાણમાં હે ને હવાર હવારમાં 8:30 વાગ્યામાં ધડબડાટી બોલે છે ભાઈ. આ ભેહું થોડીક હેવાયું કરવી પણ થાય તો થાય. જોતા ભાઈ ગઈ, પછી એને બાંધવાનું ધ્યાન રાખવું પડે. જસ્મીનને કઈ આમણો હોય ને ન્યા કામ ગયો રોહિણી. આય બે ભેગા ને ભેગા જીનકા જીનકા બે ભાઈ ગયા હે ને જો લીજો. આજ તો એવી છે વાયડીના પેટની જરવા હે ને કે મારે શેરું જો બારીમાંથી ભહે ભીહુને. શેરું ખીજાય અહીંયાથી જતા ભાગ્યું એ છઠ ક્યાંય વહી ગયું ધોડીને. જયદીપ વાહે જાય એ બાઈ થયું જો. જો હવે આમ ગયું બધી માંડ માંડ નોખ્યું પાડ્યું બાઈ થયું બાઈ થયું ને. હા, થોડાક દીધે હેવાયું કરવી એવી વહેમી લાગીએ. અને આ જો અહીંયા સરે છે, બે ત્રણ જણા થાય ને ત્યાં માંડ માંડ. અને જો આમાં ઝીણી ઝીણી ફૂલડી કેવી અસલની થઈ ધાર ઉપર. હાલો તો વાગી ગયા છે 9:15 ને અટાણમાં મમ્મી અહીં છે ને એક નવું કામ આદરું છે. મરચીના, રીંગણીના અને ટમેટીના છે ને રોપ વાવવાના છે. તો જો અહીંયા હે જગ્યા કરે અમારે માંડવી ફૂલ ઉગડા એ હમણાં ઓરા થઈ જાય.
આગતરી હે.
આ ઓઈલી છે ને આપણે બિયારણ ચેક કરવા વાવી હતી.
ઈ છે.
તો જ્યાં મમ્મી ખડ ઉપાડે છે ને એને હવે આ રોપ વાવવા છે. કાઢો તો બહાર.
ઉભી ઉભી.
વાહ,
આ છે મરચી.
આ પ્લેટું મને જોતી હોય તો મળી જાય. ના મળે એમાં કાપીને વાવવા જો હે ને કાતર લેવો.
ના ના ના, એ કાઢ નાખવાનું છે.
તો ઓય.
પકડજો.
આ રીંગણી ये है ટમેટી ગાઈસ. <laughs> આ જો મૈડા તો જાય હાવ. એ મમ્મી આ નીકળી ગલ જેવા લાગે જોતા.
જો ભાઈ, આખો રીંગણી જ વાવી જ દે જાય.
અચ્છી ટમેટી ઉમાં બી નહીં ખાવો હે ને આ બધા કે રોપ કરતા હોય ને રીંગણી મરચીનો ને ટમેટીનો.
ઓલું કઈ જરાક તો જગ્યા કરવી પડે ને કે
હા, જગ્યા તો કરવી પડે. આપણા ગુલાબડા આવી પડ્યા છે, બેગતા આવીને ખરવા માંડ્યા. જો કેવું મસ્ત મજાનું ગુલાબ આવ્યું.
એક છે આ બાજુ અને બાકી આવી કર્યું છે હજી. એનો કલર કેમ હે ઘાટો જો મસ્ત કર્યુંનો. હવે આવીએ ગુલાબ પાણી જડે ને અસલ પાર્લર પાણીમાં બહુ ગુલાબ થાય કા મમ્મી? તો જો વાવવા માંડ્યા હે રોપડા, બહુ ભાર ના દેજો એવું છે. અને ગાઈસ અવેડો અડધો થઈ ગયો મિત્રો. જો આપણો અવેડો છે ને હા અડધો રહ્યો. હવે મોટર પાણી નથી ઉપાડતી ને એ બધું હું કંઈ ખમું નમું કરું છું. અટાણમાં જતા આમ વરસાદ બઘડાટી બોલાવતો હોય એવું લાગે છે આમ. હાલો તો વાગી ગયા છે 10:30 અને ઝરમર ઝરમર વરસાદ વરસે ને જે હમણાં તડકો નથી નીકળતો ને તો વિડીયો હાવ ઝાખો ઝાખો આવે છે. અને મારી મમ્મી હાડીને કલર એવો પહેરે ને તે હું દેખાય એમ નથી. તે હું સોમવાર છે બાઈ આજ પાછો મેસિંગ સાંડલો કર્યો, એવો સાંડલો, એવો સાંડલો કરે કેસરી.
ચોમાસામાં હાલે.
જો છે ને બે જણા જાય છે લાલપુર શાકભાજી લેવા. હા મમ્મીને તો કંઈ ઉહાણી નહોતું જવાનું, આજ ના પાડતી હતી કે આજ નથી જવું, પણ પપ્પા કે હાલો.
આપણે રોટલા કરી નાખીએ.
એ જો આ પપ્પા વાઈટ જોઈને ઊભા છે ને વરસાદ ચાલુ થઈ ગયો. મમ્મી ભીંજાવાની હજી ઓલા સોમવારે ગઈ હતી, મારા માસી આવ્યા હતા ને તઈ. પપ્પા જો ધીરે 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 ગાડી હે ને હાંકતા જાય. વરસાદ ચાલુ થઈ ગયો, આ બે ભીંજાવાના છે. એ ઝાખા ઝાખા દેખાય હાવ. વ્યૂ જો કેમ બાકી જોરદાર આવે છે, પણ છાંટા આવે ને આમાં મોબાઈલમાં છાંટા પડે. હાલો તો આપણો ફોન ભીંજાઈ જાય. વાગી ગયા છે 2:45 અને અમારે છે ચા બને, ચા પાણી પીને જાઉં ગામમાં. જરીક વેલેરી વહી જાય ને અમારે અહીં હજી નીંદરી જાય અમારે શેર ઉતા ભલે તો એને હોવા દે. આપણે છે ને ઓલા રૂમમાં જઈ મમ્મી બનાવે છે ચા. જો ખારો થાય નીકળવા નથી દે એમ થાય કે મને બોલાવે. જે આમ કોરાટું નથી બેઠો અને વરસાદ ચાલુ ને ચાલુ છે. જરાક બંધ થાય ને તો આપણે ગામમાં વહીએ જઈએ. બંધ થવાનું નામ લઈએ હું લાગતું નથી, આમ તો ફૂલ આદર છે. મમ્મી મને કહે છે કે તું ગેસ ઉપર ચા બનાવ દે, તો ચાલો ચા બનાવી નાખી મસ્ત મજાનો પીને પછી તૈયાર થઈને જાદી ગામમાં. અરે પણ અરે પણ.
જો થોડોક બંધ થયો આવી રીતના હે ને, ઘડીક વાર બંધ રહીએ ને તો આપણે ગામમાં અહીંયા જઈએ, ઘડીક વાર બેસી તો જમવાનું થઈ જાય, 5 વાગી જાય, બંધ થઈ જાય એટલે ત્યાં પીર બાપાની દયા થઈ જરીક વાર બંધ થઈ જાય ને તો સમાજ એવાય જમવાનું એટલે વાંધો ના આવે, નકર હે ને આવાને જમવાનું બેહાડવા વહીમાં આવવાના. જો ઉઘાડ દઈ દે લગભગ તા. આમ બહુ આદર હતો, શું થાય. તો હાલો ફટાફટ ચા કરી નાખીને પછી થઈ જાય તૈયાર અને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો વાગવા આવ્યા છે 4 ને તૈયાર થઈ ગયા ને જાય છે ગામમાં કા?
હું ગામમાં જઈ જો આજ પીર બાપાને પેડી છે ને તે લાફી ખાવા જઈશ. ગરમી સડી ગઈ મને એટલી વાર.
તો હાલો જાય હવે, હાલીને જવાનું છે આજ આપણે. નાલો પપ્પાને આ બોટલ દેતા જાય, આ બોટલ અમારે નથી લઈ જવાની, વળી ક્યાં કોકને થાય નહીં કે આ બોટલ લઈને જઈશ જમવા.
તો
નહીં નહીં, બોટલ મારા પપ્પાને દેવાની છે. અને ચાલો જીરીક વેલેરા જાય ને તો ઘડીક ગામમાં બેહાય ને આજ વ્લોગનું શું થાય હવે, મુકાય કે ના મુકાય, નકર કાલ તો આવી જ જાય વ્લોગ. તો હાલો આમાં નીકળાય મેં નથી, આયા ને ભરાઈ રહી એમ એ હરખું હેઠું જોઈને હાલવું પડે એમ છે, ભપ થઈ જાય એમ છે અહીંયા. હાલો તો જો મમ્મી હાલતી થઈ ગઈ, આવજો. દાણા ના ખવાય જ, લાપસીને દાળ ખાવાની. હા હાલો તો પપ્પા રહીએ છે ઘેરે, એકાદું જણું ઘેરે જોઈ અને અમે જઈ છીએ. ચાલો જમવા. જસ્મીન ને જયદીપ બે પછી આવી. મમ્મી જો મોર થઈ ગઈ. ચાલો કાંઈ કા પૂગી લેવા, રોડ બની ગયા ને કાંઈ ઘા આગળ પૂગી જાઉં. 6 મિનિટની વાર છે 4માં. હાલો તો વાગી ગયા છે 6 અને આપણે જમીન આવતા રહ્યા અને ભીંજાઈ ગયા. વરસાદ ચાલુ થઈ ગયો, રટાણ બંધ થઈ ગયો. જો આપણે જમીન આવતી હતી ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, પછી બે ભીંજાણી. જયદીપને એ જમતા હશે, એ આગળ આવતા રહે ને. હાલો આપણે ભેહું દોઈ, જો માથું ને બધું છે ને ભીંજાઈ ગયું. આ માખીયું લોહી પી જાય. હવે માખીનો હમણાં બહુ ત્રાસ વધી ગયો છે, બધાને એવી માખી થઈ પડી. હવે હાઈતમ આવે ને ઢોકળી એમ કહેતા હોય, પણ એવું કંઈ નથી. હવે વરસાદ આવે ને એટલે માખ તો થવાની જ છે. અને અમારે શેરુડું હજી છે ને નીંદરમાં જ છે. ગયા તો એ હૂતો હતો, હજી હૂતો હોય. આગની જસ્મીન આવીને પછી અંદર બાંધી દે. તો હાલો છે ને હવે ભેહું જરીક એકાદી બે ભેહું આડા રહે ને તો દોવાતી થાય તો ઓલા બે ભાઈઓ આવી જાય. હવે છે ને વ્લોગનો એન્ડ કરી દઈ. આપણે જમી આવ્યા, દાલ સફીરની પેડી હતી આજ અને ભાઈ બહુ મજા આવી ગઈ, લાપસી ને ગરમા ગરમ દાળ. તો જો મમ્મી છે ને ભેહું દોવાની તૈયારી કરે છે, અહીંથી નહીં દેખાય. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.